ખેડા જિલ્લાના નામાંકિત કલાકાર એવા આર્ટિસ્ટ પાર્થ વ્યાસ તથા એમની ટીમ દ્વારા એક અનોખી કલાત્મક સેવા. આપ સૌ જાણો છો કે સમગ્ર દેશમાં ગૌરી વ્રત તથા જયા પાર્વતી વ્રતની શરૂઆત થઈ ચૂકી છે ને સમગ્ર દેશની ઘણી બધી દીકરીઓ આ વ્રત ભગવાન શંકરની કૃપા થકી મનવાંછિત જીવનસાથીની પ્રાપ્તિ અર્થે કરતી હોય છે. આ વ્રત દરમિયાન દીકરીઓને પ્રોત્સાહન પૂરું પાડવા તથા વધુને વધુ દીકરીઓ ધર્મના માર્ગે જોડાય તે હેતુથી કઠલાલ શહેરના આર્ટિસ્ટ પાર્થ વ્યાસ, ખુશી પ્રજાપતિ તથા તેમની ટીમ દ્વારા ગૌરી વ્રત તથા જયા પાર્વતી વ્રત કરતી તમામ દીકરીઓને ફ્રીમાં વિનામૂલ્યે મહેંદી મૂકી આપવામાં આવી હતી તથા આવનારા દિવસોમાં પણ વિનામૂલ્યે મહેંદી મૂકી આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. સાથે સાથે ભાનેર ખાતે આવેલ ડોક્ટર કનૈયાલાલ રમણલાલ શાહ ઉચ્ચતર માધ્યમિક શાળામાં મહેંદી અને આર્ટ સ્કિલ ડેવલપમેન્ટ અંગે યોજાયેલા સેમિનારમાં આર્ટિસ્ટ પાર્થ વ્યાસ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી અને શાળાના વિદ્યાર્થીઓને સ્કિલનું મહત્વ સમજાવ્યું હતું તથા સ્કિલ ડેવલપમેન્ટ અંગે માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. આર્ટિસ્ટ પાર્થ વ્યાસ દ્વારા અગાઉ પણ એકત્રીસોથી વધુ રામ ભક્તોને વિનામૂલ્યે ફ્રીમાં ટેટુ કરી આપવામાં આવ્યા હતા અને તે સંદર્ભે તેઓને બેથી વધુ વર્લ્ડ રેકોર્ડ્સ પણ પ્રાપ્ત થયેલ છે. આર્ટિસ્ટ પાર્થ વ્યાસે ટેટુ, પેઇન્ટિંગ તથા કલાના ઘણા બધા ક્ષેત્રે પૂર્ણતા પ્રાપ્ત કરેલ છે તથા આ કલા ક્ષેત્રે દસથી બાર વર્ષનો બહોળો અનુભવ પણ ધરાવે છે. Bureau report, Vijaysinh Sodha Parmar.
મને મળ્યો જીમમાં, એના લગભગ બારમા ધોરણમાં ગઈ સાલે એણે પરીક્ષા આપી. એટલે મેં એને પૂછ્યું, મેં કહું તું શું કરું છું અત્યારે? મને બહુ ટાઈમે મળ્યો. તો એણે મને કીધું કે હું બ્રિજેશ કાકા, હું બારમામાં નપાસ થયો. જાહેરમાં એણે સ્વીકારી લીધું. મેં કહ્યું કેટલા વિષયમાં નાપાસ થયો? તો કે ચાર વિષયમાં નાપાસ થયો. તો મેં કહું કરું છું શું તું? તો કે મને ચિત્રમાં રસ છે ને, તો હું અત્યારે ચિત્રો બનાવું છું, ટુ ડી ને થ્રી ડી બનાવું છું. ચારમાં વિષયમાં નાપાસ છે, પણ એનો રસ શેમાં છે? ચિત્રમાં. એ ટુ ડી થ્રી ડી ચિત્ર બનાવે છે. એમાંથી અત્યારે એના આગળ એના એના ફુવા છે એ સિવિલ એન્જિનિયર જ છે એમની જેમ, તો એ ઓટોકેડ શીખવાડે છે. એ કેટલું મહત્વનું છે એ હું હું બોલું એ તમને નહીં સમજાય, એ સમજી ગયા હશે, કારણ કે એમનો એ વિષય છે. ઓટોકેડ એ પેઇન્ટિંગનો એક ભાગ છે, પણ એ ટેકનોલોજીથી કરવામાં આવે છે. તો મકાન કેવી રીતે બનાવવું, એનો લુક કેવો આવશે, આ બી એક કલા છે. તો એ છોકરો અત્યારે એ કરી રહ્યો છે. જો એને પ્લેટફોર્મ મળે તો બારમું નપાસ કે પાસ એને છોડ દો ને, એ મહત્વનું જ નથી. એનો મતલબ એવું નહીં કે તમે નપાસ થઈ ગયા તો ભાઈ નવરા લોકોનું કામ નહીં, નવરા લોકોએ તો પાસ જ થવું પડશે. પણ જેને આવડત છે એ કદાચ નપાસ થયો ને તો તરી જશે, એ હું કહેવા માંગુ છું. પાછા નહીં તો કહેશે સાહેબ અમારે શું કામ ભણવાનું, તમે તો ના કીધું અમને મહત્વ નથી.
પણ પછી આવડતને જોર કામ લગાડવું પડે. અને એના બધા ઉદાહરણો છે આપણી સામે, વિરાટ કોહલી, સચિન તેંડુલકર કે શુભમન ગિલ. ભલે એવો એ શુભમન ગિલ બાર પાસ થયો માંડ, એ કહે કે હું સ્કૂલમાં ઓછો ને મેદાનમાં વધારે હતો, પણ મેદાનમાં વધારે તો હતો ને. આપણે તો એ નહીં કરતા. મારી મચેડી તું સો મીટર દોડમાં રાખવા પડે, એવું ના ચાલે. મારી અંદર ભરેલી આવડતના જેટલી શક્ય બને એટલી.